તો પેટ્રોલ બોમ્બ ફેંકનારા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. રાજકોટમાં ચાની હોટલ પર પેટ્રોલ બોમ્બ ફેંકવામાં આવ્યો હતો. આરોપીઓને પકડવા પોલીસની ઠેર ઠેર તપાસ શરૂ છે. ચાર આરોપીઓ સામે ફરિયાદ થઈ છે. ઘટનાના બે દિવસ વીત્યા છતાં આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. સો રૂપિયાના બિલ બાબતે બબાલ થઈ હતી. હોટલ સંચાલક સામે અદાવત રાખીને પેટ્રોલ બોમ્બ ફેંક્યો હતો. રાત્રિનો સમય હોવાથી હોટેલ બંધ હતી. સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં ચાની હોટલ પર પેટ્રોલ પંપ પેટ્રોલ બોમ્બ ફેંક્યો હતો, હજી પણ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. ભાવેશ, શું અપડેટ?
રાજકોટમાં અસામાજિક તત્વો છે તે બેફામ બન્યા છે, ત્યારે બે દિવસ પહેલા પેટ્રોલ બોમ્બથી હુમલો કરવાની ઘટના બની હતી. ચાર શખ્સો વિરુદ્ધ યુનિવર્સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જ્યારે આ તમામ શખ્સો છે તે સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, પરંતુ હજુ સુધી પોલીસ પકડથી દૂર છે. યુનિવર્સિટી પોલીસ દ્વારા આ આરોપીઓની શોધખોળ છે તે શરૂ કરવામાં આવી છે, પરંતુ જે પ્રમાણે અસામાજિક તત્વો છે તેનો ત્રાસ દિવસે ને દિવસે રાજકોટમાં વધી રહ્યો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસ સામે પણ આ અસામાજિક તત્વો છે તે પડકાર ફેંકતા હોય તે પ્રકારની ઘટના રાજકોટમાં બની હતી. રાજકોટમાં પેટ્રોલ બોમ્બથી હુમલો કરવામાં આવ્યો હતો. માત્ર સો રૂપિયાના ચાના બિલ મામલે બબાલ થઈ હતી અને ત્યારબાદ આ શખ્સો દ્વારા પેટ્રોલ બોમ્બથી હુમલો કરવામાં આવ્યો હતો. જોકે રાત્રિના સમયે અહીંયા મોટા પ્રમાણમાં ગ્રાહકો હાજર ના હોય, કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નહોતો, પરંતુ પેટ્રોલ બોમ્બથી હુમલાની ઘટના સામે આવ્યા બાદ વિસ્તારમાં પણ ભયનો માહોલ છવાયો હતો, જેને લઈને પોલીસે ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે, પરંતુ હજુ પણ આ જે આરોપીઓ છે તે પોલીસ પકડથી દૂર છે, જેને પકડવા માટે પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે. આ આરોપીઓની શોધખોળ છે તે હાથ ધરાઈ છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર.